પાટણ ખાતે ઉત્તર ગુજરાત બલોચ સમાજ ટ્રસ્ટનો તેજસ્વી તારલાઓ માટે દ્વિતીય ઇનામ વિતરણ અને સન્માન કાર્યક્રમ યોજાયો હતો. પાટણ શહેરમાં ઉત્તર ગુજરાત બલોચ સમાજ ટ્રસ્ટ દ્વારા સમાજના વર્ષ બે હજાર પચીસમાં ઉત્તીર્ણ થયેલા તેજસ્વી તારલાઓ અને હાફિઝ આલિમની તાલીમ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓ માટે રવિવારે દસમી ઓગસ્ટના રોજ ઇનામ વિતરણ અને સન્માન કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમારંભના અધ્યક્ષ તરીકે હજરત મૌલાના ઇમરાન સાહેબ ફૈજી મોહતમીમ મદ્રેસા કંજે મરગુબ તેમજ મુખ્ય મહેમાન તરીકે જનાબ ઇરફાનભાઈ મોગલ મોટિવેશનલ સ્પીકર તેમજ કોર્પોરેટર ટ્રેનર ખાસ હાજર રહ્યા હતા અને કાર્યક્રમમાં પોતાના પ્રવચન થકી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. કાર્યક્રમની શરૂઆત તિલાવતે કુરાનથી કરવામાં આવી હતી. ત્યારબાદ શાબ્દિક પ્રવચન ટ્રસ્ટના પ્રમુખ અને પૂર્વ સરપંચ અખ્તરખાન બલોચ વેડ દ્વારા કરવામાં આવ્યું હતું અને પધારેલ તમામ મહેમાનોને ઉમળકાભેર આવકારવામાં આવ્યા હતા. કાર્યક્રમના મુખ્ય મહેમાન એવા ઇરફાન મોગલે પોતાની આગવી શૈલીમાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરતા જણાવ્યું હતું કે શિક્ષણ મેળવતા તમામ વિદ્યાર્થીઓને અથાગ પ્રયત્નો થકી પોતાનું અને સમાજનું તેમજ દેશનું નામ વિશ્વ ફલક પર અગ્રેસર કરવા આહવાન કર્યું હતું અને તેઓએ મનોબળ પૂરું પાડી આત્મવિશ્વાસ સાથે આગળ કઈ રીતે વધવું તેની સુંદર માહિતી પૂરી પાડતા પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. તો કાર્યક્રમના અધ્યક્ષ એવા મૌલાના ઇમરાન સાહેબે સમાજમાં કુરિવાજો દૂર કરી, ખોટા ખર્ચાઓ બંધ કરી, સમાજના વિદ્યાર્થીઓ પાછળ ખર્ચી સુન્નત અને શરીયતના વર્તુળમાં રહી શિક્ષિત બની સમાજમાં દાખલા બેસે તેવા પ્રયત્નો કરવા પણ ખાસ ભાર મૂક્યો હતો અને દેશપ્રેમ અને દેશદાજ સાથે આગળ ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરવા અનુરોધ કર્યો હતો. ત્યારબાદ સમાજના ધોરણ દસ, ધોરણ બાર તેમજ ગ્રેજ્યુએટ અને ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરી ઉત્તીર્ણ થયેલા સાહીઠ વિદ્યાર્થીઓને તેમજ હાફિઝ આલિમની સનદ પ્રાપ્ત કરેલ છ વિદ્યાર્થીઓને ટ્રોફી, પ્રમાણપત્ર તેમજ શૈક્ષણિક કીટ આપીને સન્માનિત કર્યા હતા. તેમજ તાજેતરમાં જ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાંથી એમએ હિન્દી વિષયમાં રાજ્યપાલના હસ્તે ગોલ્ડ મેડલ મેળવેલ વિદ્યાર્થીનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને પૂર્ણ કરતા આભાર વિધિ જયમીત ખાન બલોચે કરી હતી તેમજ મૌલાના ઇમરાન સાહેબે દુઆ કરાવી હતી. કાર્યક્રમનું સફળ સંચાલન બાબા ખાન બલોચ તેમજ ઇમામ ખાન બલોચે કર્યું હતું. સમગ્ર કાર્યક્રમમાં ઉત્તર ગુજરાતના છ જિલ્લામાંથી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, વાલીઓ, અગ્રણીઓ અને લોકો ઉપસ્થિત રહ્યા હતા.